રાધનપુરમાં રાપરિયા હનુમાનજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠાનો દ્વિતીય દિવસ. શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાપરિયા હનુમાનજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા હાઈવે પર આવેલ રાપરિયા હનુમાનજી મંદિર ખાતે મંદિરની શિખર પ્રતિષ્ઠા અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રારંભ બાદ આજે દ્વિતીય દિવસે યજ્ઞ અને શોભાયાત્રા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા. આજે હનુમાનજી ફોટામાં રંગોળી, લાઇટિંગ અને દીપ પ્રાગટ્ય સહિત વિવિધ વીસ મૂર્તિઓમાં યજમાનો દ્વારા જલાભિષેક સહિત ધર્મસભાનું ભવ્ય આયોજન કરાયું. ધર્મસભા બાદ યજ્ઞમાં વિવિધ હોમ આહુતિ આપીને સંધ્યા પૂજન કરવામાં આવ્યું. વઢિયાર રામાનંદી સાધુ સમાજના ઈષ્ટદેવ શ્રી રાપરિયા ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે બીજા દિવસે શોભાયાત્રા નીકળી. દાદાના ધામમાં જ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને વિવિધ વીસ દેવી દેવતાઓના મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે બીજા દિવસે પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અને રામાનંદી સાધુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત રાજ્યના પ્રતિષ્ઠિત કલાકારો, લોકસાહિત્યકારો પણ ઉપસ્થિત રહ્યા. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.